શું છે? આ બધો જે ખેલ છે ને એ બધો તમે જે અહીંયા હું લેવા આવો છો એ મને ખબર છે. ઊંડો ઊંડો શું છે એ? હું લેવા આવો છો? પૈસા હાટું. હું હું લેવા આવો છો? પૈસા હાટું. એટલે આમાં પણ તમારે લડવું હોય, તમે જે કંઈ કામ કરવું હોય, તો એના માટે શું જરૂરી છે? પૈસાની જરૂર છે, બરાબર? હવે પૈસા છે ને એ એવી વસ્તુ છે, દાખલા તરીકે તમારે કેટલી બધી સમસ્યાઓ છે, સમસ્યાઓ છે, એમાં જે એંસી ટકા સમસ્યા છે ને એ પૈસાથી સોલ્વ થતી હોય છે. તમે જોઈ લો દાખલા, અને વીસ ટકા સમસ્યા છે ને એ પૈસાથી સોલ્વ ન થાય. દાખલા તરીકે હું તમને વીસ ટકાની સમસ્યા કહું. દાખલા તરીકે હમણાં આપણે પુલવાની અંદર આતંકવાદીઓએ મારી નાખ્યા, એ વ્યક્તિઓ છે એ હવે પાછા આવવાના નથી. પછી દાખલા તરીકે માતા પિતા હોય એ ગુજરી ગયા હોય, કોઈ એવી બીમારી હોય, તો એમાં પૈસાથી સોલ્વ થાય નહીં. પણ જે એંસી ટકા સમસ્યાઓ છે ને એ પૈસાથી દૂર થતી હોય છે, બરાબર? એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું મગજમાં કે ભાઈ આ જે સમસ્યાઓ છે એ સોલ્વ થાય એવો તમારે પ્રયત્ન કરવાનો. એટલે દાખલા તરીકે એંસી ટકા સમસ્યા કેવી છે? દાખલા તરીકે ગરમી થઈ, પૈસા છે તો એસી આવે, નકર એસી આવે નહીં. પંખો છે, બરાબર? દાખલા તરીકે આપણે સરસ મજાનો પ્રવાસ કરવો છે, પૈસા છે તો સમસ્યા સોલ્વ થાય, બાકી સમસ્યા સોલ્વ થતી નથી. એટલે પાંચે પાંચ નિયમ છે. પહેલો કયો? મેનકોફ. બીજો માઇન્ડ. માઇન્ડ જ છે, આખી ગાડી બધું છે એ મગજથી હાલે છે. પછી હા, માર્કેટિંગ, તમને જે આવડે છે તમે યોગ્ય રીતે રજૂ કરો તો જ તે મેળ આવે, નકર કઈ મેળ આવે નહીં. ચોથું મેરેજ, યોગ્ય વ્યક્તિ પસંદ કરવાની. અને પાંચમું છે મની, એટલે કે એંસી વીસ, એંસી ટકા સમસ્યાઓ છે એ કેનાથી સોલ્વ થતી હોય છે? પૈસાથી. મસ્ત.